ખેડબ્રહ્મા પોલીસ દ્વારા ગલોડીયા પાસેથી વિદેશી દારૂ ચુમ્માળીસ હજાર બસો એંસી સાથે એકટીવા ચાલક ઝડપાયો. ખેડબ્રહ્મા પોલીસ દ્વારા ગલોડિયાથી ખેડબ્રહ્મા જતા રોડ પર આજે સવારે એક શંકાસ્પદ એકટીવા નંબર જીજે જીરો નવ ડીકે પાંત્રીસ સિત્યોતેરને ઊભી રખાવી તેમાં ચેક કરતા પ્લાસ્ટિકના બે થેલામાં તથા ડેકીમાં સંતાડેલ અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની કુલ બોટલ નંગ એકસો ચુમ્માલીસ કિંમત રૂપિયા ચુમ્માળીસ હજાર બસો એંસીનો પકડાઈ જતા એકટીવા ચાલક સુનિલભાઈ ઉર્ફે બુમડો બાબરભાઈ વસાવા, રહે પટેલ સોસાયટીની પાછળ, ખેડબ્રહ્માથી ધરપકડ કરી દારૂની કિંમત ચુમ્માળીસ હજાર બસો એંસી રૂપિયા, એક મોબાઈલ કિંમત રૂપિયા પાંચ હજાર તથા એક્ટિવાની કિંમત પિસ્તાળીસ હજાર મળી કુલ ચોરાણું હજાર બસો એંસીનો મુદ્દામાલ કબજે કરી દારૂ ખરીદનાર તેજસકુમાર વિજયભાઈ રાવલ, રહે ગોતા, તાલુકો ખેડબ્રહ્મા તથા જયરાજસિંહ, રહે વડાલીવાળા ત્રણેય વિરુદ્ધ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના આપોકો કલ્પેશ કુમાર ગોવિંદભાઈએ પ્રોહિબિશન એક્ટ અન્વયે ફરિયાદ નોંધાવી હતી. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.
Audio Jungle. Audio Jungle.